નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, રોજેરોજનું કરંટ અફેર્સ તો અમે અમારી ટેલિગ્રામ ચેનલમાં અને અમારા વોટ્સઅપ ગ્રુપમાં મૂકીએ છીએ, પરંતુ કોઈ વિશિષ્ટ માહિતી હોય અને વિશેષ માહિતી હોય તો અમે ડિસ્ક્રિપ્ટિવ કરંટ અફેર્સ પણ આપની સમક્ષ અમે રજૂ કરીએ છીએ. આજે આપણે પરીક્ષા માટે ખૂબ જ અગત્યનો કહી શકાય એવો જે મુદ્દો છે, ખાસ કરીને જીકેની સાથે સાથે તેમજ જે અર્થવ્યવસ્થા છે, અર્થતંત્રને લગતું આ કરંટ અફેર્સ છે. એટલે એ પ્રાથમિક પશુપાલન સાંખ્યિકી બે હજાર ચોવીસની કેટલીક આંકડાકીય વિગતો જે પરીક્ષા માટે અગત્યની છે. દૂધ ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ સ્થાને છે અને દૂધ ઉત્પાદનમાં ગુજરાતનું સ્થાન કેટલામું છે, ઊન ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ સ્થાને છે અને ગુજરાતનું સ્થાન કેટલામું છે, આવા બધા સવાલોના જવાબો તમને આ વીડિયો જોશો એટલે મળી જશે. એટલે વીડિયો શરૂઆતથી અંત સુધી જોવા વિનંતી છે. અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે અમારું જે કરંટ અફેર્સ છે એની વિશેષતા એ છે કે પરીક્ષા માટે શું આઈએમપી છે એ વિગતો જ અમે મૂકીએ છીએ. બિનજરૂરી વિગતો, વિદ્યાર્થીનો ટાઈમ બગાડે તેવી બાબતો કે તેવું મેટર અમે મૂકતા નથી અને એક પણ વધારાનો શબ્દ અમે મૂકતા નથી. એટલે અમારા કરંટની વિશેષતા એ છે કે તમે એકાદ પેજ વાંચો એટલે પરીક્ષાલક્ષી આઠ દસ મુદ્દા તો તમને એમાંથી મળી રહે. જોઈએ વિગતો. પ્રાથમિક પશુપાલન સાંખ્યિકી બે હજાર ચોવીસ એટલે કે એનિમલ હસબન્ડરી અંગેની કેટલીક આંકડાકીય વિગતો થોડાક સમય પહેલા જાહેર કરવામાં આવી છે. એ વિગતો આપણે જોઈએ. રાષ્ટ્રીય દૂધ દિવસ ક્યારે ઉજવાય છે? છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ કેન્દ્રીય પશુપાલન, મત્સ્ય અને ડેરી મંત્રી લલનસિંહે પ્રાથમિક પશુપાલન સાંખ્યિકી બે હજાર ચોવીસના આંકડા જાહેર કર્યા. પરીક્ષામાં એવું પણ પૂછાય કે આંકડા કોણે જાહેર કર્યા?
આ જે આંકડા છે એ એક માર્ચ બે હજાર ત્રેવીસથી ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધીના સેમ્પલ સર્વે આધારિત છે. જે સર્વે કરવામાં આવ્યા એના આધારિત આ આંકડા છે. જોઈએ આંકડાની વિગતો. હા, દૂધ ઉત્પાદનની જે સ્થિતિ છે તે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં દેશનું જે કુલ દૂધ ઉત્પાદન ઉત્પાદન છે બસો ઓગણચાલીસ પોઈન્ટ ત્રીસ બિલિયન ટન થયું છે અને આ જે ઉત્પાદન છે એ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસની તુલનામાં એમાં ત્રણ પોઈન્ટ ઇઠ્યોતેર ટકાનો વધારો થયો છે. એટલે પહેલો સવાલ તો એ કે દૂધ ઉત્પાદનમાં કેટલા ટકાનો વધારો થયો છે, તો ત્રણ પોઈન્ટ ઇઠ્યોતેર ટકાનો વધારો થયો છે. હવે આ જે વધારો થયો છે તો એમાં કયા રાજ્યનો ફાળો સૌથી વધુ છે, કયું રાજ્ય દૂધ ઉત્પાદનમાં પ્રથમ નંબરે છે અથવા દેશમાં વધારે ફાળો આપે છે એની વિગતો જોઈએ તો પ્રથમ નંબરે આવે છે ઉત્તર પ્રદેશ, જે સોળ પોઈન્ટ એકવીસ ટકા દૂધનો ફાળો દેશના ઉત્પાદનમાં છે, કે પ્રથમ સ્થાને ઉત્તર પ્રદેશ છે. બીજા સ્થાને છે રાજસ્થાન, જેનો ફાળો ચૌદ પોઈન્ટ એકસઠ ટકા છે, એટલે કે બીજા નંબરે દૂધ ઉત્પાદનમાં રાજસ્થાનનો નંબર આવે છે. ત્રીજા નંબરે મધ્યપ્રદેશ, આઠ પોઈન્ટ એકાણું ટકા દેશના દૂધના ઉત્પાદનમાં કોન્ટ્રીબ્યુશન છે ત્રીજા સ્થાને, અને ગુજરાતનો નંબર ચોથો આવે છે. આ મિત્રો ગુજરાતમાં લેવાતી પરીક્ષા માટે એ આઈએમપી કહી શકાય. ગુજરાતનો જે ફાળો છે એ સાત પોઈન્ટ પાસઠ ટકા છે દેશના દૂધના ઉત્પાદનમાં, અને મહારાષ્ટ્ર છે એનો ફાળો છ પોઈન્ટ એકોતેર ટકા છે, એટલે મહારાષ્ટ્ર છે એ પાંચમા નંબરે આવે છે. બીજી વિગત જોઈએ કે વાર્ષિક વૃદ્ધિ, કે વર્ષ દરમિયાન દૂધ ઉત્પાદનમાં ટકાવારીમાં કયું રાજ્ય પહેલું આવ્યું બે હજાર ત્રેવીસ ચોવીસમાં, તો પશ્ચિમ બંગાળ એ પ્રથમ સ્થાને છે. ત્યાં વાર્ષિક દૂધ ઉત્પાદનમાં વધારો નવ પોઈન્ટ છોતેર ટકા થયો છે. બીજા સ્થાને ઝારખંડ આવે છે, જેમાં નવ પોઈન્ટ જીરો ચાર ટકાનો વધારો, અને ત્રીજા સ્થાને છત્તીસગઢ આવે છે, જેમાં આઠ પોઈન્ટ ત્રેપન પોઈન્ટ ટકાનો વાર્ષિક વધારો થયો છે. પરીક્ષા માટે એક બીજો આઈએમપી ક્વેશ્ચન છે કે દૂધ ઉત્પાદનમાં ભારત વિશ્વમાં પ્રથમ નંબરે છે. આ પણ પરીક્ષા માટે પૂછાય તેવો સવાલ છે. જોઈએ બીજી વિગતો. હા, ઈંડાનું ઉત્પાદન તો વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં એકસો બેતાલીસ પોઈન્ટ સિત્યોતેર બિલિયન્સ આ નંગમાં છે ઉત્પાદન ઈંડાનું થયું છે, જે બે હજાર બાવીસ ત્રેવીસની તુલનામાં ત્રણ પોઈન્ટ અઢાર ટકાનો વધારો થયો છે. હવે કયું રાજ્ય પહેલા નંબરે છે ઉત્પાદનમાં તેની વિગત જોઈએ. પરીક્ષા માટે આ અગત્યનું કહી શકાય. તો આંધ્રપ્રદેશ એ પહેલા નંબરે છે, સત્તર પોઈન્ટ પંચ્યાસી બિલિયન્સ. બીજા નંબરે તામિલનાડુ પંદર પોઈન્ટ ચોસઠ બિલિયન્સ. ત્રીજા નંબરે તેલંગાણા બાર પોઈન્ટ ઇઠ્યાસી બિલિયન્સ. ચોથા નંબરે પશ્ચિમ બંગાળ અગિયાર પોઈન્ટ સાડત્રીસ બિલિયન અને પાંચમા નંબરે છે કર્ણાટક છ પોઈન્ટ ત્રેસઠ બિલિયન્સ ઈંડાનું ઉત્પાદન. પરીક્ષા માટે બીજો મહત્વનો પ્રશ્ન એ છે કે ઈંડાના ઉત્પાદનમાં ભારતનો વિશ્વમાં બીજો નંબર છે. એટલે આ જે મેટર છે એમાંથી પ્રશ્નો પરીક્ષામાં પૂછી શકાય તેવા છે. જોઈએ વધુ વિગતો. હા, તો એના પછી છે માંસનું ઉત્પાદન. તો બે હજાર ત્રેવીસ ચોવીસમાં દસ પોઈન્ટ પચીસ મિલિયન ટન માંસનું ઉત્પાદન થયું, જે બે હજાર બાવીસ ત્રેવીસની તુલનામાં ચાર પોઈન્ટ પંચ્યાસી ટકાનો વધારો સૂચવે છે. અને સૌથી વધુ માંસના ઉત્પાદનમાં પ્રથમ સ્થાને રાજ્ય છે પશ્ચિમ બંગાળ, કે જે બાર પોઈન્ટ બાસઠ ટકા દેશના કુલ માંસના ઉત્પાદનમાં. બીજા નંબરે છે ઉત્તર પ્રદેશ, ત્રીજા નંબરે છે મહારાષ્ટ્ર, ચોથા નંબરે તેલંગાણા અને પાંચમા નંબરે એ આંધ્રપ્રદેશ છે. પરીક્ષામાં સવાલ પૂછી શકાય કે કયું રાજ્ય પ્રથમ સ્થાને છે. જોઈએ એના પછીની વિગતો. ઊનનું ઉત્પાદન. તો ઊનના ઉત્પાદનમાં બે હજાર ત્રેવીસ ચોવીસમાં તેત્રીસ પોઈન્ટ ઓગણસિત્તેર મિલિયન કિલોગ્રામ ઊનનું ઉત્પાદન થયું, જે બે હજાર બાવીસ ત્રેવીસની તુલનામાં શૂન્ય પોઈન્ટ બાવીસ ટકાનો એમાં વધારો થયો છે. અને રાષ્ટ્રીય ઊનના ઉત્પાદનમાં કયા રાજ્યનો સૌથી વધારે ફાળો છે, કયું રાજ્ય પહેલા નંબરે છે એની વિગત જોઈએ. તો પ્રથમ નંબરે આવે છે રાજસ્થાન. પરીક્ષા માટે આ આઈએમપી ક્વેશ્ચન કહી શકાય, રાઈટ? જે સુડતાલીસ પોઈન્ટ ત્રેપન ટકા ફાળો એકલા રાજસ્થાનનો છે. બીજા નંબરે આવે છે જમ્મુ કાશ્મીર, ત્રેવીસ પોઈન્ટ જીરો છ ટકા અને ત્રીજા નંબરે આવે છે ગુજરાત, છ પોઈન્ટ અઢાર ટકા. એટલે આ પણ પરીક્ષા માટે અગત્યનો ક્વેશ્ચન કહી શકાય, કારણ કે ગુજરાતના સંદર્ભમાં છે માટે. ચોથા નંબરે મહારાષ્ટ્ર છે, ચાર પોઈન્ટ પંચોતેર મિલિયન કિલોગ્રામ અને પાંચમા નંબરે છે હિમાચલ પ્રદેશ, સોરી ચાર પોઈન્ટ બે મિલિયન કિલોગ્રામની પણ ટકાવારી છે. દેશના ઉત્પાદનમાં એમની ટકાવારી છે. એટલે ગુજરાતનો નંબર ઊનના ઉત્પાદનમાં ત્રીજા નંબરે છે, રાઈટ? મિત્રો, Akshar Academy દ્વારા GPSC વન ટુ અને અન્ય ડિસ્ક્રિપ્ટિવ પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમે એક ફ્રી સેમિનારનું આયોજન કર્યું છે. એની તારીખ છે આઠ બાર બે હજાર ચોવીસ, સમય છે નવ ત્રીસથી અગિયાર ત્રીસ. જીપીએસસીની પરીક્ષા ફર્સ્ટ ટ્રાયલે પાસ કરવા માટે કેવા પ્રકારની સ્ટ્રેટેજી અપનાવવી એને સક્સેસ ફોર્મ્યુલા ટેકનિક, છેલ્લા પાંચ વર્ષની પરીક્ષાનું એનાલિસિસ તમને આપવામાં આવશે કે કેવા માર્ક્સ વિદ્યાર્થીઓએ મેળવ્યા છે અને શું કરવું જોઈએ. પ્રથમ પ્રયાસે GPSC ક્લિયર કરવામાં ગુજરાતી અને અંગ્રેજીના જે બે પેપરો છે એનો શું ફાળો છે અને પ્રિલિમની સાથે જ ગુજરાતી અંગ્રેજી નિબંધની તૈયારી કઈ રીતે કરી શકાય એની સવિશેષ માહિતી તમને આપવામાં આવશે. પ્રવેશ ફ્રી છે, પણ રજિસ્ટ્રેશન ફરજિયાત છે. હજુ સુધી જો તમે એમાં રજિસ્ટ્રેશન ન કરાવ્યું હોય તો રજિસ્ટ્રેશન અવશ્ય કરાવી લેજો અને તમારી એક મુલાકાત, બે કલાકનું આ સેશન તમને અધિકારી બનવામાં ખૂબ ઉપયોગી પુરવાર થશે. એટલે રજિસ્ટ્રેશન ન કરાવ્યું હોય તો રજિસ્ટ્રેશન છે એ તમે અવશ્ય કરાવીને સમયસર આવી જવા વિનંતી છે. વધુમાં GPSC વન ટુ, સીસી મુખ્ય પરીક્ષા, ડીવાયએસઓ, નાયબ મામલતદાર અને બીજી બધી જ પરીક્ષાઓ માટે ડિસ્ક્રિપ્ટિવ વ્યાકરણ અને ડિસ્ક્રિપ્ટિવની પૂર્વ તૈયારી માટે ગુજરાતી અને અંગ્રેજીની એક નવી બેચ અમે શરૂ કરી રહ્યા છીએ. તારીખ અગિયાર બાર બે હજાર ને ચોવીસ, સમય છે સવારે આઠ ત્રીસથી દસ ત્રીસનો સમય છે. મિત્રો, બે હજાર એકથી હું GPSC વન ટુમાં જે મુખ્ય પરીક્ષા છે એનું કોચિંગ આપું છું, એટલે આપ પણ અમારે ત્યાં આવીને ડેમો લેક્ચર ભરીને તેના વિશે ખાતરી કરી શકો છો. વધુમાં અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod current affairs, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ, માસિક કરંટ અફેર્સ, દરરોજની દસ પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, ચાર પાંચ જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસ હોય તો તેની વિગત અને ક્વિઝની વિગત મૂકવામાં આવે છે.
અને એમાંથી પરીક્ષામાં પૂછાયેલા જે પ્રશ્નોની જે વિગતો છે એ અમે અહીંયા મૂકી છે. મિત્રો, જ્યાં સુધી કરંટ અફેર્સનો સવાલ છે ત્યાં સુધી અમારું જે કરંટ અફેર્સ છે એ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે. માત્ર બે જ પરીક્ષાનું હું તમને ઉદાહરણ આપું છું કે આઠ એક બે હજાર ત્રેવીસ GPSC પ્રિલિમ પરીક્ષામાં આઠ દિવસનું જે કરંટ, આઠ દિવસનો કરંટ એટલે બેથી ત્રણ પાનાના કરંટ અફેર્સમાંથી વીસ પ્રશ્નો પૂછાયા હતા અને બે હજાર ચોવીસની પરીક્ષા જે જીપીએસસીની લેવાઈ તેમાં અગિયાર દિવસનું કરંટ અફેર્સ એટલે કે ત્રણ સાડા ત્રણ પાનાના મેટરમાંથી પરીક્ષામાંથી ઓગણીસ પ્રશ્નો પૂછાયા હતા. એટલે અમારું જે ટેલિગ્રામ ચેનલ છે એ ટેલિગ્રામ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કર્યો તો કરી દેશો. બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને gujarati vyakaranને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. ગુજરાતી ભણાવતા શિક્ષકો, અધ્યાપકો અને કોલેજમાં ગુજરાતી વિષય રાખીને ભણતા વિદ્યાર્થીઓ તેમજ કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આ ગુજરાતની એક વિશિષ્ટ કહી શકાય એવી ટેલિગ્રામ ચેનલ છે. હજુ સુધી જો તમે એમાં જોડાયા ના હોય તો જોડાઈ જશો. વધુમાં અમે અમારું મેટર છે એ ઇન્સ્ટાગ્રામ પર પણ શેર કરીએ છીએ, એટલે તમે અમને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરવા વિનંતી છે. વધુમાં મિત્રો, આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.